અમદાવાદ શ્રીબા ખાતે આવેલ શહેર પોલીસ કમિશનર કચેરી ખાતે શહેર પોલીસ કમિશનર જીએસ મલિકના હસ્તે મંગલમ કેન્ટીનનું શુભારંભ કરવામાં આવ્યો સખી મંડળની આત્મનિર્ભરતા અને પ્રગતિના પ્રતીક સમા ગણાતી આ કેન્ટીન સખી મંડળની બહેનોને આત્મનિર્ભર બનાવવાના હેતુ સાથે શરૂ કરવામાં આવી છે સખી મંડળની બહેનો દ્વારા સંચાલિત આ કેન્ટીનમાં મંડળની બહેનો દ્વારા સ્વાસ્થ્યપ્રદ સ્વાદિષ્ટ અને સ્વચ્છ ભોજન પીરસવામાં આવશે આ કેન્ટીન મહિલા સશક્તિકરણ અને સ્વાવલંબનનું એક પ્રેરણાદાયી ઉદાહરણ બનશે આ પ્રસંગે પોલીસ ઉચ્ચ અધિકારીઓ ગુજરાત લાઈવ ફૂડ પ્રમોશનલ પ્રાઇવેટ કંપની ગ્રામ વિકાસની સખી મંડળની બહેનો પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા આ અંગે શહેર પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી આજે જે કેન્ટીન છે ગુજરાતના જિલ્લાઓના જુદા જુદા સેલ્ફ હેલ્પ ગ્રુપ જે છે કાર્યરત છે જે ગુજરાત લાઈવલીહુડ પ્રમોશન કંપની લિમિટેડના એમડી ડૉક્ટર મનીષ સર એ પણ અહીંયા હાજર છે એ ગ્રુપ આ અહીંયા કેન્ટીન ચલાવશે એના જે કોઈ મદદ હોય સ્ટાર્ટિંગમાં હેલ્પ હોય એ આ કંપની તરફથી સરકાર તરફથી આપવામાં આવે છે અને હું કહેવા માગું છું કે આ જે કેન્ટીન છે એ જે સેલ્ફ હેલ્પ ગ્રુપ હોય અત્યારે ડીજી ઓફિસમાં પણ એ કેન્ટીન ચાલે છે તેના લઈને શરૂ કરવામાં છે આમ તો આ કેમ્પસમાં કેન્ટીન આપણે છેલ્લા છ એક મહિના પહેલા શરૂ કરી હતી હેડક્વાર્ટર ત્યાં પણ જમવાનું મળે છે અને અહીંયા ચા અને બીજું નાસ્તો જમવાનું વગેરે એ પણ અહીંયા મળશે એટલે હું કહેવા માગું છું કે હવે તમે પત્રકારો જો કોઈ આવે તો અહીંયા આપણને સારો નાસ્તો પણ મળશે એટલે આ હતું કે પહેલા તમને હેડક્વાર્ટરમાં એક કેન્ટીન શરૂ કરી ત્યાં હસ સો લોકો એટલે એક દિવસમાં 500 500 જેટલા લોકો પણ લંચ કરે છે ઉસ ઓડિયન્સને બંદોબસ્તات છે 500 સુધી આ સંખ્યા સાંભળી છે એટલે ત્યાં શરૂ થઈ ગઈ હતી પછી જે સંવાદ હતો કે સાહેબ અહીંયા કદાચર નહીં ચાલે કેમ કે આ बिहारी बाजूમાં છે પણ જે અહીંયા પર ડિમાન્ડ છે કે અહીંયા આપણે આપણે અત્યારે શરૂ કરવાનું આવી છે કોર્ટ સજીવ રાજપૂત એબીએનએસ અમદાવાદ